કચ્છ જ કમલમની અંદર અમારા સિનિયર પૂર્વ સાંસદ આદરણીય જયશ્રીબેન પટેલ, કે જેઓ આત્મનિર્ભર ભારત સંકલ્પના અભિયાનના સહ ઇન્ચાર્જ છે, એમના મુખ્ય વક્તા તરીકેની ઉપસ્થિતિમાં સમગ્ર કચ્છ જિલ્લાના કાર્યકર્તાઓ માટેની એક કાર્યશાળાનું આયોજન થયું છે. સ્વદેશી વસ્તુઓનો આવિષ્કાર, સ્વદેશી વસ્તુઓનો ખૂબ મોટો ભાવ વધે, એને એ લોકોની અંદર જાગૃતતા આવે, પોતાને સૌને જાગૃત થઈને દરેક વ્યક્તિ આવનારા દિવસોમાં જે કંઈ પણ ખરીદી કરે એમાં ભારતીય શ્રમિકની પરસેવાની મહેક, ભારતીય ભૂમિની માટીની મહેક જેવી વસ્તુઓ હોય એ તમામ વસ્તુઓની ખરીદી થાય, જેને કારણે કરીને આપણો પૈસો આપણા દેશની અંદર ફરે એના માટેની કાર્યશાળાનું આખું આયોજન થયું હતું. અને એ કાર્યશાળાઓમાં નીચે સુધી લઈ જવા માટેની જે કંઈ પણ માર્ગદર્શન અને સૂચના હતી એ માન્ય જયશ્રીબેને અને સૌ કોઈ મિત્રોએ સૌ કાર્યકર્તાઓને આ માર્ગદર્શન આપી અને આજે આવનારા દિવસોમાં છેક મંડલમાં પણ આ પ્રકારે કાર્યશાળાઓ થશે. ત્યારબાદ મંડલની અંદર જિલ્લા પંચાયતની સીટ દીઠ એ તમામ સંમેલનો, સ્નેહમિલનો દિવાળી સુધીના, કુલ મળીને આ ત્રણ મહિનાનો આખો કાર્યક્રમ છે, નેવું દિવસનો, પચીસમી ડિસેમ્બર સુધી, શ્રદ્ધેય અટલજીના જન્મદિવસ સુધી આ કાર્યક્રમ સમગ્ર રીતે વિશેષ પ્રમાણમાં વોકલ ફોર લોકલને બળ આપવા માટે કરીને આ કાર્યશાળા યોજવામાં આવી હતી.